તારીખ 24/7/2024ના રોજ બપોરે 12:30 વાગ્યાના સમયે F5, Vitthal colony, Shri Lal Bahadur Shastri માર્ગ, ઇન્ડિયા કોલોની, ડીમાર્ટ સામેની ગલીમાં નરોડા ઝોન, અમદાવાદ ખાતે આવેલ શ્રી મહિલા વિવિધલક્ષી વિકાસ મંડળી નામની લાયસન્સ નંબર 17946વાળી દુકાનનો રેશનિંગ દુકાન ધારક સરકારી અનાજના કોથળાઓમાંથી પલટી મારીને અન્ય કલરના કોથળાઓમાં ભરેલ સરકારી અનાજ ચોખા તેમજ ઘઉંની 25-25 કિલોની બોરીઓ બનાવીને એક ઈસમને આપે છે, જે ઈસમ સાયકલ પર ઘઉંની 25 કિલોની બોરીઓ લઈને મૂકતો વિડીયોમાં નજરે પડે છે. ત્યારબાદ અમોએ આ સાયકલ ચાલકને રોકીને તમારું રાશન કાર્ડ છે કે નહીં તેવું પૂછતા આ ઈસમ ના પાડે છે અને આ સરકારી અનાજ કેવી રીતે તમે લીધું તેવું પૂછતા આ ઈસમે કહ્યું હતું કે આ અનાજ કાળાબજારીમાં લીધું છે અને 25 કિલો ઘઉં 500 રૂપિયાના ભાવે અહીંથી ખરીદ્યા હોવાનું સ્વીકારે છે. ત્યારબાદ ફરી આ સાયકલ ચાલક દુકાન પરથી ફરીથી અનાજ ખરીદે છે અને 25 કિલો ઘઉંની બોરી રેશનિંગની દુકાન પરથી લેતો વિડીયોમાં નજરે પડે છે. આ રીતે આવા ઈસમો નવા કિમિયાઓ અજમાવીને જનતાની આંખમાં ધૂળ નાખીને સરકારી અનાજની કાળાબજારી કરી રહ્યા છે. ત્યારબાદ આ દુકાનથી થોડા અંતરે એક ઓટો રિક્ષા ઊભી રાખીને 25-25 કિલોની એક એક કરીને ઘઉંની બોરીઓ બે ઈસમો વારા ફરતી રિક્ષામાં મૂકતા નજરે પડે છે. આ રીતે દુકાનદાર ખુલ્લેઆમ સરકારી અનાજની કાળાબજારી કરી રહ્યો હોવાનું વિડીયોમાં જણાઈ આવે છે. આ દુકાનદારની બીજી રેશનિંગની દુકાનની તારીખ 23/7/2024ના રોજ સરકારી અનાજની કાળાબજારીની ફરિયાદ અરજી કરેલ હોવા છતાં આ રેશનિંગ દુકાન ધારકની બીજી દુકાનમાં પણ સરકારી અનાજની ખુલ્લેઆમ કાળાબજારી ચાલી રહી છે, જે અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની કાર્યક્ષમતા પર સવાલો ઉઠાવે છે. જેથી જો પહેલાં જ અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓએ કડક કાર્યવાહી કરી હોત તો ફરી આ રેશનિંગ દુકાનધારક દ્વારા થતી કાળાબજારી અટકી શકત. ત્યારે આ રેશનિંગ દુકાન ધારકની કાળાબજારીની સમગ્ર માહિતીની વિડીયો ક્લિપ સહિતના પુરાવાઓ અન્ન અને નાગરિક પુરવઠાના આસિસ્ટન્ટ ડાયરેક્ટર ચાર્મીબેન જોશીને અને નરોડા ઝોનલ ઓફિસર જયેશભાઈ પટેલને વોટ્સએપ દ્વારા મોકલવામાં આવેલ છે. તેમજ આ દુકાનધારકની ફરિયાદ અરજી પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગળ શું ન્યાયિક પગલાં લેવામાં આવશે.